Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર તાલુકાની કમાલપુર રવિનગર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે આજરોજ બહોળી સંખ્યામાં કમાલપુર રવિનગરના 18 આલમના ગ્રામજનો સાથે રાખીને ઠાકરશી ઠાકોરે રાધનપુર તાલુકા પંચાયત અને સાથે સરપંચ પદના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી. આ તકે ઠાકરશી ઠાકોર અને ભીખાભાઈ ભરવાડ અને ઘેલાભાઈ ભરવાડ દ્વારા કમાલપુર અને રવિનગરમાં ગ્રામજનોને રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટો તેમજ ગટરની સુવિધાઓ આપવાની બાહેધરી આપી.
જૂથ પંચાયત કમાલપુર, રામેશ્વર અને રવિનગર ઠાકરસિંહભાઈને અમે ફોર્મ ભરાવાયા છે. 18 આલમ સાથે લઈ અને કમાલપુર આખી સમક્ષ ગામ વતી થઈ તાલુકા પંચાયતમાં અમે આજ 9 તારીખે ઠાકરસિંહભાઈને વિજેતા થવા માટે અમે ફોર્મ ભરવાયા છે તમામ સાથે મળીને. આપણા પરિચય ભીખાભાઈ ભરવાડ, કમાલપુર.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.